નમસ્કાર દર્શક મિત્રો, ભારત દેશમાં ધામધૂમથી રામનવમી પર્વની ઉજવણી કરવામાં આવી ત્યારે હિન્દુ યુવા સંગઠન તેમજ અન્ય હિન્દુ સંગઠનો દ્વારા વાગડ વિસ્તારમાં રાપર સહિત સેલારી, ફતેગઢ, દેસલપર, બાલાસર, પલાસવા વગેરે ગામોમાં મર્યાદા પુરુષોત્તમ શ્રી રામ ભગવાનના પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. રાપર શહેરમાં હિન્દુ યુવા સંગઠન રાપર પ્રમુખ અજયભાઈ સોની તેમજ તેમની ટીમ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું અને તેમની સાથે વિવિધ હિન્દુ સંગઠનો તેમજ મોટી સંખ્યામાં હિન્દુ સમાજના લોકો જોડાયા હતા. રાપર શહેરમાં રથ અને ડીજેની સાથે શોભાયાત્રા રાપર શહેરના વિવિધ વિસ્તારોમાં જય શ્રી રામના નાદ સાથે ગુંજી ઉઠ્યા હતા. બપોરે ગાંધી ચોકમાં ભવ્ય આરતીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રાપર તાલુકાના ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા પણ જોડાયા હતા. એવી જ રીતે સેલારી ગામે પણ સવારે જૂના રામ મંદિરથી શોભાયાત્રાની શરૂઆત થઈ હતી, જેમાં લોકો ડીજેના તાલે નાચતા અને જય શ્રી રામના નાદ સાથે સેલારી ગામના મુખ્ય માર્ગો પર આ શોભાયાત્રા નીકળી હતી, જેમાં મોમાઈ માતાજી ચોક, મેન બજાર અને ગાયત્રી ચોક મધ્યે લોકો રાસ રમતા જોવા મળ્યા હતા. અને નવા રામ મંદિરે બપોરે 12 વાગ્યે રૂપિયા 21,000ના ચડાવવા સાથે સેલારી ગામના હરખાભાઈ હીરાભાઈ ચૌધરીએ રામ ભગવાનની મહાઆરતીનો લહાવો લીધો હતો અને ત્યારબાદ મંદિરે હિન્દુ યુવા સંગઠન દ્વારા પોલીસ પ્રશાસન તેમજ કાર્યક્રમના તમામ દાતાશ્રીઓનો આભાર વ્યક્ત કરી અને શાલ ઓઢાડી તેમજ ટ્રોફી આપી સન્માન કર્યું હતું. શોભાયાત્રામાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને એ માટે રાપર પોલીસ પ્રશાસન સાથે એલસીબી તેમજ આઈબી દ્વારા આ શોભાયાત્રામાં સંપૂર્ણ નજર રાખવામાં આવી હતી.